આવી કંકુડાની ડાળે મેલડી રે તમે રંગે રમો મંગે રમો. અરે મેલડીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. તમે યુગમના રાત રોય પારે મેલડી રમજો રે બા. આવી કંકુડાની ડાળે મેલડી રે તમે રંગે રમો મંગે રમો. એ મેલડી રમે મારી મેલડી રમે મારી કનારે ભુવાની આજ મેલડી રમે. અમારી મેલડી આ મારી મેલડી આ રમવા આવે મારી રમવા આવે, એ રમવા આવે મારી રમવા આવે મારી વાગુદાન વાળી મેલડી રમવા આવે. એ રમવા આવે મારી રમવા આવે મારી કને એ મેલડી રમે મારી મેલડી રમે વાગુદાન વાળી આજ મેલડી રમે. જય મેલડી. તારી જગમાં દુનિયા કરશે સલામ સલામ સલામ. દરિયા બની હરે બાવડું પાણી ના જડે, ભૈરા ભંડારી અંગો દાણો નો જડે, મારી ચામુંડા રૂઠે કોઈ કોઈ નો જડે, મારી ચામુંડા રૂઠે કોઈ કોઈ ના જડે. એ મને અભિમાન નહીં મોટો માલકો હદનો વટેલો હદનું હાલતો. એ મને અભિમાન નહીં મોટો માલકો હદનો વટેલો ઈ હદમુકી હાલતો, હદમુકી હાલતો, હદમુકી હાલતો. હે મારી ચામુંડા માતની હે જલવારી જાય, જલવારી જાય, કીધી મારે જલ રે બે ગડલા વાળો ચડી ગયો રે દીગારે દાદો વાછરો, એવો ચડી ગયો રે દીગારે દાદો વાછરો. એ માથે પાઘડિયું દાદા પગમાં મોજડિયું જો, માથે પાઘડિયું દાદા પગમાં મોજડિયું જો, હરદા બાપાને શોભે માથે પાઘડિયું જો.
એ આ ભગા બાપા બાપા.
એ માથે પાઘડિયું દાદા પગમાં મોજડિયું જો, માથે પાઘડિયું દાદા માથે પાઘડિયું જો, હરદા બાપાને શોભે માથે પાઘડિયું જો. આવી તલવારુની ધારે રે રમે મારા જસમત દાદા રે લો. એ માથે પાઘડિયું દાદા પગમાં મોજડિયું, એ માથે પાઘડિયું દાદા પગમાં મોજડિયું, આવી તલવારુની ધારે રે રમે મારા સુરાપુરા રે લો. હે સુરાપુરા, આવી તલવારુની ધારે રે રમે મારા સુરાપુરા રે લો. રમતારી આવે દાદા રમતારી આવે, હે રમતારે આવે દાદા રમતારે આવે જો, જસમત દાદા રે મારા રમતારે આવે લો.
એ પરદેશી બગડા તમે તો મારી દયા વીર જો વીરા. એ પરદેશી બગડા તમે તો મારી દયા વીર જો વીરા. વીરા પાણીના પીવરાવો ભુવન પાવઠિયા. ઓલી સામેની નગરી ગલગડ દેખાય જો વીરા. બોલી સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા. વીરા રાતી રાતનો પડદા તમારે છે, એનો ઉપલો મગજ થોડોક છે ને થોડોક ગાંડો છે.
એવું હે, કાંઈ વાંધો નહીં.
હં અને દાદા તમે આ બાજુ
હું આ બાજુ શ્રીફળ લઈને આવ્યો.
ત્યાં હનુમાન બાપા નોટી વધારવાનું છે.
ના, હનુમાન બાપા હોટે વધારવાનું નથી, લગ્ન નું નારિયેળ હે.
કઈ એટલે લગન એટલે શું કહેવાય?
તો તમે રેવા જ દ્યો, તમને ખબર જ નથી.
લગન તો મારા ચાર વાર થયા છે, પણ આવા લગન નથી થયા, કોરાટ મેરેજ લગન થયા છે ને એમાં પાછું હું છૂટું થઈ ગયું.
હા, તો એ તમને આમાં ન ખબર પડે તો.
ન પડે ને તો કાંઈ વાંધો નહીં દાદા.
હા,
રાજમાતા બેની કાંઈ નથી બોલા અમારા સસુદાની ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં એની ને.
હા, એ કાગરાની ધ્યાન રાખજો, નકર ઈ પાછો આમ સાસુ મારવા મળે છે ગાયબ ગા.
ના ના, નહીં મારવા દો એમ તો હું
અને દાદા કાંઈ વાંધો નહીં, અને હવારમાં પાછા ઘેર આવજો ચા પાણી પીવા, નાસ્તો કરવા.
કાંઈ વાંધો નહીં, આવી જશે.
નાસ્તામાં શું રાખવી?
તમને જે મજા આવે એ રાખી દેજો,
ખમણ ભાવે છે?
બધુંય ભાવે મને,
હા તો ખમણ જ રાખવા. હા કાંઈ વાંધો નહીં, હારો હવારે આવજો પાછા ઘીરે હો.
કાંઈ વાંધો નહીં.
હા મેં ડેલી દેખાય ઈ જ અમારી.
હામી રહી જ ને, હા, કાંઈ વાંધો નહીં, કીધા વગર આવી જાય.
હા.
રાજમાં કોઈ હાજર?
બોલો ને.
તમે કોણ આવ્યો?
અમે રાજના પ્રધાન.
તો કયું નગર ને કોણ રાજા રાજ કરે?
તમે
અમે ગોરદેવ.
ગોરદેવ.
હમ
દેવ લાગતો જ નથી જગમગ જગમગ થાય.
લાગે રાજના ગોરદેવ.
કેવા ગોરદેવ? એવો એટલે જ રાજ્યમાં આવ્યા?
હા, એટલે જ રાજમાં આવ્યા.
ભલે આવ્યા, તે શું લેવા આવ્યા? નારિયેળ વધારવા આવ્યા હો?
ના, નારિયેળ વધારવા નતા આવ્યા, તમારા મહારાજને મળવા આવ્યા.
મહારાજને મળવા?
હા,
મહારાજ અત્યારે નિંદ્રના આધીન હોય.
તો કાંઈ વાંધો નહીં, ઉઠાડીને પૂછી લ્યો કે ગોરદેવ મળવા મળવું હે.
અહીં બેહો ડેલી હવારે મળવું. ઘણી ખમા રાજા પરિહાર ને
હરે બોલો પ્રધાનજી.
આપના રાજની અંદર પુરાણ પંડિત આપની રજા માંગે. રાજની અંદર આવવાની જો આપની આજ્ઞા હોય તો હમણાં મહેમાન ગતિ કરાવું.
હરે પ્રધાનજી, જો રાજ ના હોય તો રાજી ખુશીથી અંદર આવવા દ્યો, અને જો રખડતા ફકડતા હોય તો ચપટી શીખ આપી ડેલીથી રવાના કરો.
જેવો આપનો હુકમ બાપુ. શું કીધું?
તમે સાંભળ્યું નહીં?
તું અહીં જ ઉભો તો કઈ તને સંભળાણું?
રાજના હોય તો આવવા દ્યો એમ કીધું. હવે અમે રાજના જ છીએ.
રાજના છો?
હા, તમારે શું પ્રૂફ જોઈએ કયો?
શું ખાતરી? નિશાની તો હોવી જોઈએ ને, એમને ખબર પડી જાય કે આ રાજના જ છે.
નિશાની એટલે રાજના ગોર એટલે રાજના જ હોય, એમાં નિશાન શેની જોઈએ તમે?
અમે કેમ રાજના છે? અમે કેમ રાજના છે? જો બાપુને કારો વાઘો, અમારે કારી બંડી, ગુલાબી બંડી લઈને આવી ગયો.
આ રહ્યો જોવો ને, તો રાજના ગોર ને ઈ જ હોય.
જો રાજના હોય ને તો રાજી ખુશીથી હાલ્યા જાવ. જો રખડતા હોય ચપટી શેખ આપી દે ને ઘર
હા, તો રાજના જ છીએ.
અરે રાજા પરિહારના ચરણોમાં ગોરદેવના નમન.
અરે ગોરદેવના ચરણોમાં રાજા પઢિયારના નમન. અરે ગુરુદેવ, આ સમયે તમે ક્યાંથી આવી રહ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો, પેલા તો મને એ જણાવો.
અરે મહારાજ, પોકરણગઢથી આવ્યો છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના શ્રીફળ લઈને આવ્યો છું અને એ શ્રીફળ તમારા પુત્ર પ્રતાપને ઝીલવાના છે.
અરે ગુરુદેવ, તમે શું બોલી રહ્યા છો એનો તમને ભાન તો છે ને? પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર, એટલું જ નહીં પણ બાવીસ બાવીસ વર્ષથી અમૂલે ચાલે છે. જો તમારે જીવતું રહેવું હોય તો તમે જે રસ્તે આવ્યા એ રસ્તે પાછા રવાના થઈ જાઓ.
અરે નહીં નહીં મહારાજ, જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો ગોરદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે અને બ્રહ્મહત્યાનું પાપ તમને તો લાગશે પણ તમારી આ પિંગલગઢ નગરીને પણ લાગશે મહારાજ.
અરે નહીં ગુરુદેવ, જો તમે બ્રહ્મહત્યા કરો એ બ્રહ્મહત્યાનું પાપ મને તો લાગે પણ મારી રયતને જ લાગે. એટલા માટે તમે મારા રાજદરબારની અંદર બિરાજમાન થાઓ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવો. અરે પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
જેવો આપનો હુકમ બાપુ. હે અમ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
જે ઘેરે રે કટારી અંગે જમાડે પેલા, એ જે ઘેરે રે કટારી અંગે જમાડે પેલા, એ હાથમાંથી હોય તલવાર, હાથમાંથી હોય તલવાર, ઘેરે કટારે અંગે જમાડે પેલા. એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. એ રાજને દરબાર આવ્યા, આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. અરે પ્રધાનજી અંદર બોલાવે.
તમને અંદરનો ફોલ્ટ ખબર હોય તો કયો.
તો તમે જોઈ લ્યો ને, પગ, હાથ, કાન, નાક બધું જોઈ લ્યો.
એ તો બધું બરાબર જ છે,
જો હાથ સીધો થાય,
એ તો જોયું મેં.
હાથે થાય છે ને, રેડી. હાલો, ક્યાંય કાંઈ વાંધો નથી.
તો શ્રીફળ ઝીલાવી દઉં.
હા, લીલાવી ગયું.
એ લીલુડા નાળિયેર ઝીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર ઝીલો રે. એ
એટલું જણાવો ભૂદેવ કે આજે મારી દીકરી સગુણાના લીલુડા નારિયેલ આજ તમે ક્યાં દેશ ઝીલાવીને આવ્યા છો?
અરે મહારાજ, બેન સગુણાના લીલુડા નારિયેળ હું પિંગલગઢ ઝીલાવીને આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, આજે તમને પિંગલગઢ જવાની ના પાડી હતી છતાંય પિંગલગઢના પગલા ભરવાનું કારણ?
અરે મહારાજ, આજ દેશ ફર્યો, વિદેશ ફર્યો, જ્યાં રાજ સારું હોય ત્યાં મૂર્તિઓ સારો ન હોય, અને જ્યાં મૂર્તિઓ સારો હોય ત્યાં રાજ સારું ન હોય. માટે બેન સગુણાના લીલુડા નારિયેળ હું પિંગલગઢ ઝીલાવીને આવ્યો છું મહારાજ.
ભલે ભૂદેવ, તો બેન સગુણાના લીલુડો માંડવો રોપી દો.
ભલે મહારાજ.
હાલો હાલો. હે લગ્નનો માંડવડો હે રોઈ પોને રાત રઢિયારી રે. તોરણ બાંધા આસો પાલવ, તોરણ બાંધા આસો પાલવ રે.
મંડપ નીચે કન્યા પધરાવો સાવધાન.
એ ઊંચા ઊંચા બંગલામાં ઘર ભવનવાય વાલા ઘર ભવનવાય. મનરાયો હરગે મેલી દિયો ને જોના માળા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં, એ મારા વાલા.
હાલો હાલો,
વેવાણ જાજા કરી જય શ્રી કૃષ્ણ વેવાણ.
જાજા કહીને જય શ્રી કૃષ્ણ વેવાણ. આવામાં કઈ તકલીફ તો નથી પડી ને વેવાણ?
અને વેવાણ કઈ આવવામાં તકલીફ પડી હોય તો આપણે પ્રધાનીનો કઈ પગ વાઢી લેવાય.
લાગે છે એવું તો તો પંચર પડી ગયા ટાયર.
હા હા, નકરી હવા આવે છે.
વીસ વીસ થાય.
અને વેવાણ આવવામાં તો કઈ તકલીફ પડી નથી.
હવા
અમારા બાની, અમારા બેની
પણ આ
એ હા હા, ઘડીક રે ઘડીક રે બટા.
નામ શું છે?
વેવાણ આ મારી દીકરી કાજલ.
કાજલ વેવાણ ને ચાચા કહીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
કેમ છો વેવાણ, મજામાં ને?
મજામાં છે વેવાણ, તમે કેમ છો વેવાણ?
અને આ હું તો મજામાં, પણ આ કોણ છે વેવાણ?
એ એને નો ઓળખા વેવાણ, આ મારા હાહુ, આ પથુના મમ્મી ને મારા સાસુ.
ના રે ના, ઘટા હવ સસરા નથી આયા?
સસરા આયા જોઈ ને વેવાણ, જાનમાં લાયા જોઈ ને સસરાને ભેગા.
ક્યાં છે?
હા હે પથુના દાદી નથી, એના બા છે. દાદી નો કહેવાય. તને કઈ તને કીધું નતું આપણી ઘરની વાત, આપણે કીધું નતું મેં તને ઘરની વાત ઘીરે રાખવાની બધી એમ. તને મેં બોલવાની ના નથી પાડી, તું બોલતો જ નહીં. ના નહીં બોલવાનું. અહીંયા આજ લે. ના ના અહીંયા આજ બતા, અહીંયા આ બાજુ આવજો. આપણે આ બાજુ ઉપર આપણા પથુર્યો ને, આ એના સાસુ. પેલા આયા ધ્યાન રાખ. આ પથુના સાસુ
ક્યાં એટલે બધું જવું હોય બધું મારે આવું આવતા જ નથી.
આ ઉભા
કેમ વેવાણ આમ કરે છે?
વેવાણ એનો થોડો ઉપલો મગજ અમારે પ્રધાનને છે નહીં, એટલે વેવાણ
મજાનો જે પરિણામો પડે એટલે એમ ગયો છે.
ના વેવાણ એવું નથી હો કાંઈ. આ આપણા પથુરિયા ને આ એના સાસુ.
સાચું કે છે વેવાણ?
આ એમ સાયકલ ના ફોર્મ ભાગે કોઈ કોઈ થાય.
હા કઈ વાંધો નહીં, તું જા ઉતારે જા, સા પાણી નાસ્તો આવી ગયો છે, આપણે ઉતારે સા પાણી નાસ્તો કરી લેતા અમે આપણે.
અહીંયા બા ઠામડા જોયે જવું છે, અહીંયા કાંઈ નથી.
ના ના તે જાતો ખરો, ઉતારે જાતો કાક ખબર પડે. બેવાણ ઉતારે કાક સા પાણી નાસ્તો મોકલી દે એટલે અમારો પરજાન ઉતારે જઈને જમી લે.
વેવાણ કેવું ને પડે, બધું તૈયાર જ છે.
હા જાય.
બા હું કાજલ ને જય શ્રી કૃષ્ણ કરી દો તે મને.
ના ના અત્યારે નથી કરવા જય શ્રી કૃષ્ણ કાજલ ને.
બા મને કાજલ બહુ ગમે.
ના લે એવું નો કહેવાય, તારા હગું
બા મને કાજલ એને પરણી
નથી પરણાવો.
તો મને કે બે પંપ પાડે છે.
તું ઉતારે જા, બીજી લાંબી વાત કરમાં અત્યારે પડદા. એ તને ઉતારે કીધું નહીં,
અહીંયા ખુરશી નથી નથી પા
તે જા ના, તે તો ખરી, તું જા તો તને ખબર પડે ને.
તો જવાબાઈની રિક્ષા લઈને જવું પડે મારે.
હા જા, કઈ વાંધો નહીં. હાલો ગોર દાદા, મંગલિયા વર્તાવો પાછો, અમારે મોડું થતું હોય મારા સાસુ માને.
એ તો કાજલ કાજલ જાતો તાર કાનમાં રાખ. જો ભાઈ, એ પક્ષ તમારી પાસે હોય જરૂર. હે બેનના.
બગડે મીંડે વીસ નામે ચડે રીસ મારી વેવાણ ગરસવા વેલી આવે છે. બગડે મીંડે ચાલે વેવાણના ગીચા ખાલી મારી વેવાણ ઉઘાડા માથે આવી છે.
મારી વેવાણ આજાન જમવા આવે છે.
ઝઘડે મીંડે સાહેબ વેવાણને સેતી સેતી મારી વેવાણ ઉઘાડા માથે આવી છે.
નવરે મીંડે નેવું વેવાણને શું કેવું મારી વેવાણ આજાન જમવા આવે છે. નવરે મીંડે નેવું તરમતે કયા કેવું મારી વેવાણ આજાન જમવા આવે છે. હે બાવળિયો રે બાવળિયો પીઠુલ કે તે બાવળિયો
બાવળિયાના કાંટા વેવાણને નથી અટા પીઠોલ પેલો બાવળિયો.
હે માતા મને તું બકલ કે તમને નથી અકલ પીઠુલ કે તે બાવળિયો.
બાવળિયાનો પુત્ર વેવાણને ચડ્યો ઉતર પીઠોલ પેલો બાવળિયો.
હે માતા મને તું બકલ કે આને નથી અકલ પીઠુલ કે તે બાવળિયો.
મળવે નાખ્યા રોડા વેવાણને થઈ ગયા જડા પીઠોલ પેલો બાવળિયો.
એ સવાયા સવા કેરા તકમરિયા મંગાવો.
પરિસ્થિતિ
સવાયા સવા કેરા તકમરિયા મંગાવો. એ વાલા રે મરવે વાને જમવા બોલાવો. એ લેજો બાયો લેજો બાયો ન કરવાય જાય છે. એ મારસાની રાબ કરી એકલી ઘરથી જાય છે. એ દોરીના હલવો.
એકલી ખાય જાય છે. એ લેજો બાયો લેજો બાયો મફતમાં વેચાય છે. લેજો બાયો લેજો બાયો મફતમાં વેચાય છે. દાદા કરીને જય શ્રી કૃષ્ણ બોલી ચાલે, માફ કરજો, નકર
કરી લેવો.
તો સાંભળી લ્યો.
હા.
આવા મીઠા વગરના નવરને માંડવડે કોણ લાયો રે? તારા કાકાએ લખ્યા કંકોતરા રે, તમે લઈને આવ્યા જાણો રે.
તે દાન દેવાય શોભા ગણેરી કહેવાય. એ બીજે મંગલ શોભાના દાન દેવાય શોભા.
એ આવા હાલાલ શેરના હીરા લઈને લાંબી તારે મોને.
હા.
એ બાપ મે રામાયણું હે રાયણું રાજા આવી રાયણું બાકીને જામુડા લોરી લોરી. હે લાગલો ઘોડા પાવા હે ઘોડા પાવા જાય પાછળ રે નાનકડી લાગે ઘોડા પાવા જાય. ભારત વીરની ગોપાટ હારકી બોલી કાંકી પ્યારા લાગે. અરે ખમા ઘણી તુને ખમા ઘણી મારી આદતની જાજી ખમા.
તારા બાપુજી ધામેની કાલા
મારું મમાઈ સાઉન્ડની મોટી હવા, મોટી હવા. માતા દીકરા, માતા દીકરા.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, જાણો છો છતાં શા માટે કસોટી કરો છો?
અરે ઇન્દ્રદેવ, હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે મારા મુખેથી સાંભળવા માંગતા હોય તો સાંભળો. આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે. આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે. કરું દિલહરાની વાત, કરું દિલહરાની વાત. ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે. અરે વિષ્ણુદેવ, બાર બાર માસથી બાર બાર.
દિવસ નહીં, ફક્ત તને ઘડીની અંદર જેમ બપોરના વાંદરા ડોલે એમ મારું ઇન્દ્રનું ઇન્દ્રસન ડોલે છે.
અરે ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ નથી જાણતો. મારાથી મોટા ભોળાનાથ એને જ્યારે કીધું તું, જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરજે.
અત્યારે જ યાદ કરો.
અરે આજે વિષ્ણુ દેવ બોલાવે, ભોળાનાથ જાવા દો રે. હાલો હાલો આવજો ઇન્દ્ર.